નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MS યુનિવર્સિટી દ્વારા VCના બંગલે જનાર 200 વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવતા NSUI દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરાની MS યુનિવર્સિટીમાં 28 જૂને હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને લઈને VCના બંગલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે ગેટને નુકસાન પહોંચ્યું હતું, જે મામલે MS યુનિવર્સિટીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેને પગલે આજે NSUIના કાર્યકરો સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓ સામે જે કાર્યવાહી કરવામાં આવી છે તેનો વિરોધ કર્યો હતો. વિદ્યાર્થીઓએ સયાજીગંજ પોલીસ સ્ટેશન પહોંચીને પોતાનું મંતવ્ય રજૂ કર્યું હતું અને 200 વિદ્યાર્થીઓ પર ગુનો નોંધાયો છે તે ખોટું છે તેમ NSUIના પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું હતું.
યુનિવર્સિટીમાં ભૂતકાળમાં પણ આનાથી અગ્રેસિવ અને વિદ્યાર્થીઓ રજૂઆત માટે VC સરના જે હેડ ઓફિસ છે ત્યાં પહોંચતા હોય છે અને VC sir જે હોય છે તેમની જવાબદારી હોય છે કે એમના પ્રશ્નો વિદ્યાર્થીઓના જે લઈ ગયા હોય તે સાંભળે. સૌથી પહેલી વાત કે વિદ્યાર્થીઓ જ્યારે આવેદનપત્રો લઈને જ્યારે VC સરને મળવા જતો હોય તો VC સરની ફરજમાં આવતું હોય છે કે વિદ્યાર્થીઓનો અવાજ સાંભળે, વિદ્યાર્થીઓના પ્રશ્નો શું છે. પણ VC sir જ્યારે મળતા નહોતા ત્યારે વિદ્યાર્થીઓ છેવટે તેમના ઘરે જવાની ફરજ પડી હતી. તમે જોશો કે વર્ષ પહેલાં પણ અમુક જે VC સરના જે વાલા સંગઠનો છે તેમના દ્વારા યુનિવર્સિટીએ તોડફોડ કરવામાં આવી હતી, અપશબ્દો જોર જોરથી બોલવામાં આવ્યા હતા, ત્યારે VC સરે એમના પર કોઈ કાર્યવાહી ના કરી. શું તેમનું લાગતું વળગતું સંગઠન છે? 10 દિવસ પહેલાંની વાત કરીએ ત્યારે પણ એ જ સંગઠન દ્વારા યુનિવર્સિટીએ હંગામો પહોંચાડવા આવ્યો હતો, મેનેજમેન્ટ ત્યાંની વ્યવસ્થા બગાડવામાં આવી હતી, ત્યારે VC સરે કોઈ એક્શન ના લીધું. અને આ જે બનાવ બનેલો હતો તે તારીખ 28ના રોજ અઠવાડિયા પહેલાંની ઘટના છે. શું VC sir કોઈના પ્રેશરમાં આવીને આજે એક્શન ઉઠાવી રહ્યા છે વિદ્યાર્થીઓ પર? કારણ કે અગાઉ પણ વિદ્યાર્થીઓએ રજૂઆત જઈને આનાથી એગ્રેસિવ આંદોલનો કર્યા છે, VC સરે તેમની અવાજ સાંભળી છે અને VC સરની જવાબદારીમાં આવે છે કે વિદ્યાર્થીઓનો પ્રશ્નો સાંભળે, ના કે કોઈ આવા કેસો કરીને રાયોટિંગના કેસ કરીને વિદ્યાર્થીઓનો અવાજ સાંભળે. કારણ કે આ જે VC છે ત્યારથી જ્યારથી આવે છે ત્યારથી યુનિવર્સિટીનું તંત્ર બગડ્યું છે. એ એડમિશનની વાત હોય, વિદ્યાર્થીઓના પરિણામની વાત હોય, અને આજે જ્યારે હોસ્ટેલમાં ફી વધારો થયો એ તદ્દન અસહ્ય હતો. કારણ કે જે મિડલ ક્લાસના વિદ્યાર્થીઓ હોય છે એ 7,000માં તેમનું ગુજરાન બહાર જઈને જે ભોજનાલયમાં જઈને એ જમતા હતા અને આમાં એમના VC personal જેમની વાત હોય એમાં ઇન્ટરફિયર કરીને વિદ્યાર્થીઓ જોડે જોર જબરદસ્તી મેન્ડેટરી શબ્દ યુઝ કર્યો હતો પોર્ટલમાં, એ ભરીને જ્યારે 24,000નો તેમના જોડેથી પૈસા લેતા હોય તે ખૂબ જ ખરાબ વસ્તુ હતી, ખૂબ જ તાનાશાહી જેવી વસ્તુ હતી. એટલે આ VCના વિરોધમાં અમે અગાઉ પણ ગયા હતા, અમારા પર કમ્પ્લેન કરવામાં આવી હતી અને અગાઉ પણ અમે વિદ્યાર્થી એકતા સાથે રહીને એકતાથી આના VC પ્રત્યે લડીશું અને આવા જે બી વલણ VCના રહેશે તેના સામે લડીને અમે અવાજ ઉઠાવીશું. ભલે અમને આતંકવાદી કરતા હોય ને અમારો અવાજ જે આવી એફઆઈઆરો કરીને દબાવવાનો પ્રયાસ કરતા હોય તો NSUI સંગઠન વિદ્યાર્થીઓ સાથે છે. જે વિદ્યાર્થીઓ પર કેસ થયા છે, જે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે, એમના સાથે NSUI સંગઠન ઊભું રહેશે અને VC સરનો આનો વિરોધ NSUI સંગઠન કરતું રહેશે. યુનિવર્સિટીમાં અગાઉ આવા કોઈ બનાવ બનતા હોય તો એના પર કમિટી બેસતી હોય છે, તેમના જે પરિવારજનો હોય, પેરેન્ટ્સ હોય છે, તેમને જાણ કરતા હોય છે. પણ ડાયરેક્ટલી તમે વિદ્યાર્થીઓને જ્યારે આવી રીતે આતંકવાદીઓ, ગુનેગારો સમજીને ત્યારે એમના જે અવાજ છે તે દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છો, તે તદ્દન ખોટું છે. આ લોકશાહી છે, લોકશાહીમાં અધિકાર છે, વિદ્યાર્થીઓ તેમના પ્રશ્નો જે નડતા હોય તેના સામે લડી શકે છે. પણ આ ક્યાંક ને ક્યાંક VC પોતાના હિટલર સમજીને અવાજ દબાઈ રહી છે, તે તદ્દન ચલાવી લેવામાં નહીં આવે. આનો વિરોધ તમામ વિદ્યાર્થી સંગઠનો જોડે રહીને VC સરનો વિરોધ કરતા રહેશે. આ કલંકિત દિવસ એક યુનિવર્સિટી માટે કહી શકાય, એક કાળો દિવસ યુનિવર્સિટી માટે કહી શકાય, કારણ કે ઇતિહાસમાં કોઈ બી દિવસ આવું બન્યો નથી. આ ઇતિહાસમાં પ્રથમવાર આવું લખાવા MS યુનિવર્સિટીમાં જઈ રહ્યું છે કે આવી રીતે 200 વિદ્યાર્થીઓ પર રાઇટિંગનો ગુનો દાખલ કરીને તેમનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહી છે.
MSU દ્વારા 200 વિદ્યાર્થીઓ પર કરાયેલ ફરિયાદને લઈને NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને આગામી સમયમાં અન્ય વિદ્યાર્થી સંગઠનો સાથે મળી આંદોલન કરવાની ચેતવણી આપી છે.
જે અઠવાડિયા પહેલાં હોસ્ટેલના વિદ્યાર્થીઓ માટે એક ખૂબ મોટું આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્ટેલના વિદ્યાર્થીઓને 24,000 રૂપિયા કમ્પલસરી ભરવાના મુદ્દાને લઈને આજે બધા VC બંગલે આંદોલન કરવા ગયા હતા. ઘર્ષણ થયું હતું, કારણ કે વિદ્યાર્થીઓ VCને મળવા માટે જાય પરંતુ કોઈ વિદ્યાર્થીઓનો અવાજ સાંભળવા માટે VC sir available ન હતા, માટે એમના ઘરની અંદર જવાનો પ્રયાસ કર્યો હતો. અને જે આ 200ના ટોળા પર ફરિયાદ કરવામાં આવી છે, તો અમે કહેવા માંગીશું કે આ બિલકુલ ખોટી ફરિયાદ છે. વિદ્યાર્થીઓને આ લોકો શું આતંકવાદી સમજે છે? આ MS university એક માતૃ સંસ્થામાં ભણતા વિદ્યાર્થીઓ છે. વિદ્યાર્થીઓ પોતાના હક માટે વાત કરવા જાય તો કોની પાસે જાય? વાઇસ ચાન્સેલર પાસે જાય. તો વાઇસ ચાન્સેલર જો સામેથી આવી જતા હોય તો એમના ઘરની અંદર જવાનો કોઈ પ્રશ્ન ઉદ્ભવતો નથી. માટે જો તમે વિદ્યાર્થીઓ પાસે નહીં આવે તો વિદ્યાર્થીઓ સામેથી તમારી પાસે આવવાના જ છે. તો આજે વિદ્યાર્થીઓના 200 લોકોના 200 વિદ્યાર્થીઓ પર જે ફરિયાદ કરવામાં આવી છે તે ખૂબ ખોટું કામ કર્યું છે આ લોકોએ. આનો જવાબ આગામી સમયમાં બધા વિદ્યાર્થી સંગઠનો ભેગા મળીને આપશે અને આની અંદર દરેકે દરેક વિદ્યાર્થી જોડાશે અને આનો પણ પછી એક વિરોધ કરવામાં આવશે કે આ વિદ્યાર્થીઓ સાથે ખૂબ ખોટું થઈ રહ્યું છે. અહીંયા વિદ્યાર્થી, અહીંયા જે શિક્ષણ સંસ્થા છે આમાં વિદ્યાર્થીઓ આવે છે, કોઈ આતંકવાદી આવતા નથી. માટે વિદ્યાર્થીઓ પર FIR નોંધાવી એ ખૂબ શરમજનક બાબત કહેવાય.
આ એક લોકશાહીની એક હત્યા છે હમણાં કે વિદ્યાર્થીઓ એમનો અવાજ ના ઉઠાવી શકે અને ઉઠાવે તો એમની પર આવી રીતે FIR કરી દેવામાં આવે. હું તમને અત્યાર સુધી જ્યારે પણ VC અહીંયા આવ્યા છે નવા, જેટલા બી નિર્ણયો એમણે લીધા છે એ બધા નિર્ણયો એની અંદર બધા પાયા વિહોણા ઘણા બધા નિર્ણયો છે જેની અંદર વિદ્યાર્થી સંગઠનોએ અલગ અલગ વિરોધ કર્યા છે. વિરોધ કર્યા બાદ બધા નિર્ણયો પાછળ પણ ખેંચવામાં આવ્યા છે. તો આ બધા નિર્ણયો છે એનો મતલબ હવે આજે સીધું FIR કરે તેનો મતલબ એવો થઈ ગયો કે છોકરાઓ યુનિવર્સિટીમાં એડમિશન લો, એક કે એટલા એડમિશન આપવાના, એક કે એટલી ફીસ ભરવાની, એવું કે હોસ્ટેલમાં તમારે ખાવું હોય કે ના ખાવું હોય તમારે 24,000 ભરવાના, તો આપણે ભરી દેવાના. એટલે સીધો મતલબ એનો એવો જ થઈ જ ગયો છે હમણાં કે કેમ કે કોઈ પણ વિરોધ કરે છે તો પોલીસ સૌથી પહેલી આગળ આવીને ઊભી થઈ જાય છે અને હવે તો સીધી FIR થાય છે. એટલે આ વસ્તુ તદ્દન ખોટી થઈ રહી છે. લોકશાહીનો અહીંયા જે છે એ એ થઈ રહ્યું છે, એને સાચવવામાં નથી આવી રહી, કારણ કે કોઈપણ વિદ્યાર્થીઓ આજે અહીં આવી રહ્યા છે, વિદ્યાર્થીઓનો શોખ નથી કે અહીંયા આવીને દર 2 દિવસે, દર 10 દિવસે અહીંયા આંદોલન કરે અને આવું કરે, કારણ કે વિદ્યાર્થીઓ ભણવા આવ્યા છે, તો ભણવા આવ્યા હોય તો ભણવામાં આવતી વખતે તે લોકોને જે સમસ્યાઓ આવતી હોય તો સમસ્યાની અંદર પણ વિદ્યાર્થીઓ આજે એમનો અવાજ ના ઉઠાવી શકે, આ એક મોટો પ્રશ્નચિહ્ન છે. કારણ કે વિદ્યાર્થીઓ જે હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ રહેતા હોય બધા સૌરાષ્ટ્ર બાજુથી આવતા હોય, આઉટ ઓફ ગુજરાતથી આવતા હોય કે ઘણી વડોદરાથી ઘણા દૂરથી વિદ્યાર્થીઓ અહીંયા આવતા હોય કે જે એમની જે ફીસ હોય છે એ કોલેજની પહેલાં ફીસ ભરવાની, પછી 10,000 રૂપિયા, 7,000 રૂપિયા એમએસને હોસ્ટેલની ફીસ ભરવાની, અને પછી તમે એવી રીતે એમની પર જો કોઈપણ નિર્ણય એવું લાગુ પાડી દો કે ભાઈ તમારે 24,000 તમારે ભરવાની, તમારે ખાવું હોય કે ના ખાવું હોય, તો આ દિન સુધી અત્યાર સુધીમાં આવો કોઈ નિર્ણય કોઈપણ વીસી દ્વારા લેવામાં નહોતો આવ્યો કે જેની અંદર કે તમારે ખાવું હોય ના ખાવું હોય તમે 24,000 રૂપિયા તમારે ભરી દેવાના હતા. તદ્દન ખોટી વસ્તુ છે અને એના વિરોધની અંદર આવી રીતે એફઆઈઆર કરવી એ પણ તદ્દન ખોટી વસ્તુ છે. વર્ષો પહેલાં બી ઘણા એવા આંદોલનો થયેલા છે કે જે ખૂબ જ મોટા પ્રમાણમાં આંદોલન થયા હોય. આજ દિન સુધી કોઈની પર ગણ્યા ગાંઠ્યા 3 કે 4 આંદોલન એવા હશે કે જેમાં એફઆઈઆર થઈ હશે અને એની અંદર બી એફઆઈઆર થાય છે તો બી 10 કે 12 લોકો પર થતી હોય કાં તો 7-8 લોકો પર થતી હોય, પણ આવી રીતે મોટા પ્રમાણમાં 200 લોકો પર હુલ્લડનો કેસ નાખો એ પહેલી વાર આવો બનાવ બની રહ્યો છે. અને આની અંદર સીધી વસ્તુ એ જ છે કે જે પહેલાં તમે અગાઉ કીધું કે વિદ્યાર્થીઓ એમની અવાજ ઉઠાઈ રહ્યા છે, જો ખોટું થતું હોય તો વિદ્યાર્થીઓ ક્યાં જાય?
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.